જય માતા લક્ષ્મી. સ્વાગત છે મિત્રો આપના પ્રિય ચેનલ દિવ્યલોક દર્શનમાં. આજે આપણે વાત કરીશું ઘરે માતા લક્ષ્મીજીની સુંદર સજાવટ કેવી રીતે કરવી. દિવાળીના દિવસો એટલે પ્રકાશનો તહેવાર, આનંદનો સમય અને સૌથી મહત્વનું માતા લક્ષ્મીજીનું આગમન. એ કહેવાય છે ને, જો સ્વચ્છતા, પ્રકાશ અને ભક્તિ હોય તો માતા લક્ષ્મીજી પોતે પ્રસન્ન થાય છે. તો ચાલો આજે આપણે વાત જાણીશું કે કેવી રીતે આપણે આપણા ઘરમાં માતા લક્ષ્મીજીને ખુશ કરી શકીએ સુંદર સજાવટથી. સૌપ્રથમ જગ્યા પસંદ કરો જો તમે લક્ષ્મીજીની માતાની મૂર્તિ સ્થાપના કરવાની હોય તો. આ જગ્યા હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, જો પ્રકાશ સારી રીતે પડે અને વાતાવરણ પવિત્ર લાગે. તે જગ્યા એકવાર પાણી અને ગંગાજળથી સ્વચ્છ કરી લો, પછી સાફ લાલ કપડું પાથરો, કારણ કે લાલ રંગ લક્ષ્મીજીનો પ્રિય રંગ છે. એ શક્તિ, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. હવે જરૂરી વસ્તુઓ તૈયાર રાખો. ફૂલ, દીવો, ધૂપ, લાઇટ, રંગોળી, પાવડર, રિબિન, થાળી અને થોડા ચોદીના સિક્કા. ચોદીના સિક્કા ના હોય તો પૈસા પણ ચાલે. આ બધું તમે સરળતાથી ઘરેથી પણ બનાવી શકો છો. ફૂલ માટે મોગરો, ગુલાબ અથવા કોઈ પણ તાજા ફૂલો લો અને સૌથી જરૂરી, પ્રેમ અને શ્રદ્ધા રાખો, કારણ કે સજાવટ તો ફૂલથી થાય છે, પણ ભક્તિ મનથી થાય છે. હવે લક્ષ્મીજીની પાછળનો ભાગ સુંદર બનાવો. તમે રંગીન કપડું લગાવી શકો છો અથવા દિવાળીના ડેકોર પેપરનો ઉપયોગ કરી શકો છો. લાઇટ્સને એવી રીતે લગાવો કે પ્રકાશ સીધો મૂર્તિ પર પડે. જો તમારી પાસે મણકા, રિબિન કે મિરર સ્ટીકર હોય તો એ પણ લગાવી શકાય છે. આથી આખી જગ્યા દિવ્ય તેજથી ઝળહળે. હવે સૌથી મહત્વનો ભાગ, માતા લક્ષ્મીજીની સ્થાપના. એક લાલ કપડા પર એક નાની થાળી મૂકો. તેમાં ચોખાના દાણા પાથરો. તેના પર ધીમેથી લક્ષ્મીજીની મૂર્તિ બેસાડો. લક્ષ્મીજીની સાથે ગણપતિ બપ્પાની મૂર્તિ પણ રાખો, કારણ કે ગણપતિજી વિના કોઈ શુભ કાર્યની શરૂઆત થતી નથી. હવે ફૂલોથી મૂર્તિની આજુબાજુ સજાવો. તમે ફૂલની હાર બનાવીને મૂર્તિના ગળામાં પહેરાવો. દીવો મૂકો. એક દીવો એવો કે જે પ્રકાશ અને આશાનું પ્રતીક બને. પાછળથી ફેરી લાઇટ ચાલુ કરો અને ધીમું મ્યુઝિક કે મંદિરની ઘંટડીનો અવાજ ચાલુ રાખો. એ સમયે એક દિવ્ય શાંતિનો અનુભવ તમને મનમાં થાય છે, માનો કે લક્ષ્મીજી પોતે તમારી સામે પ્રસન્ન થઈ સ્મિત આપી રહી હોય તેવું લાગશે.
હવે મૂર્તિના આગળ રંગોળી બનાવો. સાદી ડિઝાઇનમાં પણ રંગીન સ્પર્શ આપો. લાલ, પીળો, લીલો અને સફેદ રંગનો ઉપયોગ કરો. આ રંગો સંપત્તિ અને શુદ્ધતાનું પ્રતીક છે. છેલ્લે થાળીમાં થોડા સિક્કા અને નાળિયેર રાખો. આ રીતે પૂજન માટે બધું તૈયાર થઈ જશે.